દરેક ઘરમાં તેમના પૂર્વજો એટલે કે તેમના મૃત પૂર્વજોની તસવીરો ચોક્કસ રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂર્વજોની તસવીર રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિની સાથે પૂર્વજોની સંપૂર્ણ કૃપા પણ ઘરના લોકો પર બની રહે છે. આ જ કારણથી કેટલાક લોકો ઘરના લિવિંગ રૂમમાં પૂર્વજોની તસવીરો રાખે છે. લોકો તેમના પૂર્વજોને નિયમિત રીતે યાદ કરે છે, પરંતુ શું તમે જાણો છો કે ઘરમાં પૂર્વજોની તસવીરો રાખવાથી પણ પોતાની ચોક્કસ દિશા હોય છે? જો પૂર્વજોની તસવીરો યોગ્ય દિશામાં ન રાખવામાં આવે તો ઘરમાં સુખ શાંતિની જગ્યાએ મતભેદનો સામનો કરવો પડી શકે છે. આ અંગે જ્યોતિષ કન્સલ્ટન્ટ આલોક કુમારે લોકલ અઢારને જણાવ્યું કે જો તમે તમારા ઘરમાં તમારા પૂર્વજોના ફોટોગ્રાફ્સ રાખો છો તો તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે ફોટોગ્રાફ્સ હંમેશા અલમારી પર એક ફ્રેમમાં રાખવા જોઈએ અને એવું માનવામાં આવે છે કે પૂર્વજોની તસવીરો ક્યારેય દિવાલ પર લટકાવવી ન જોઈએ. આમ કરવાથી પિતૃઓનું અપમાન થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થતા નથી અને પિતૃદોષનું પણ કારણ બને છે. આમ કરવાથી પિતૃઓ ગુસ્સે થઈ જાય છે અને ઘરમાં ક્લેશ શરૂ થાય છે અને ઘરના બ્રહ્મા સ્થાન અથવા તો ઘરની મધ્યમાં પૂર્વજોના ફોટા ક્યારેય ન લગાવવા જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.